વડોદરાના જૂનીગઢી વિસ્તારમાં અજાણી વ્યક્તિએ એઆઈ આધારિત પોસ્ટ દ્વારા લઘુમતી સમાજની ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ કરતા મોડી રાત્રે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. પથ્થરમારાની ઘટનાઓ બાદ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. પોલીસે તાત્કાલિક દોડી જઈને પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. Additional police commissioner doctor Leena પાટીલે જણાવ્યું કે ધાર્મિક લાગણી દુભાય તેવી પોસ્ટ અંગે કાર્યવાહી શરૂ કરી છે. હાલ વિસ્તારમાં ભારે બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ અને કોમ્બિંગ ચાલુ છે. પોલીસે નાગરિકોને અફવાથી દૂર રહેવા અપીલ કરી છે.
સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈપણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, B one news, Vadodara.